અંજાર વિસ્તારના ચૂંટણી પ્રવાસમાં સાંસદના ઉમેદવાર વિનોદ ચાવડાએ સભા ગજાવી, વ્યાસપીઠ પર માથું ટેકવી અને આશીર્વાદ મેળવ્યા. વ્યાપક જનસમર્થન. નયા ભારત પોતાના ઉજ્જવલ ભવિષ્યને લઈને આત્મવિશ્વાસથી પરિપૂર્ણ વિકસિત ભારતના સંકલ્પ સાથે સૌ આગળ વધે એવી અપીલ ચૂંટણી પ્રચાર દરમિયાન સાંસદ અને ઉમેદવાર વિનોદ ચાવડાએ કરી હતી. ગઈકાલે કચ્છ લોકસભા ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાએ અંજાર શહેર મધ્યે એક જાહેર સભાનું આયોજન કર્યું હતું. ભચાઉ તાલુકાના નાની ચિરઈ, લુણવા, આમરડી, બંધણી, ચોબારી, લાખાવટ, આધોઈ, જૂના કટારિયા, શિકારપુર અને જંગી ગામે ચૂંટણી પ્રવાસ યોજી ગ્રામ્યજનોને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની સરકાર દ્વારા ભારતને સ્વનિર્ભર બનાવવા માટે શરૂ કરવામાં આવેલ વિવિધ યોજનાઓ થકી આર્થિક વિકાસ અને રોજગાર સૃજન માટેની દિશામાં કરેલ કાર્ય અંગેની રૂપરેખાઓ આપી અચૂક મતદાન કરી અને સૌ કોઈ ભાઈઓએ ભાજપના વિજય બનાવવા માટેની અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે ખાસ કરીને ધાણેટી ખાતે સિદ્ધાર્થ મહારાજજીના વ્યાસપીઠે ચાલી રહેલ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં હાજરી આપી મહારાજશ્રીના આશીર્વચન મેળવ્યા હતા. એ જ પ્રમાણે ભચાઉ તાલુકાની નાની ચિરઈ ગામે સદગુરુ સંત શ્રી કબીર આશ્રમમાં દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. આશ્રમના સાધ્વી પરમ પૂજ્ય સારથીદાસજી માતાજીએ શુભાશીષ પ્રાપ્ત કર્યા હતા. મનફેરા ગામે લીંબડી અજરામર સંપ્રદાયના ગચ્છાધિપતિ પૂજ્ય આચાર્ય ભાવચંદ્રજી સ્વામીના આશીર્વાદ મેળવ્યા. ચૂંટણી પ્રવાસ દરમિયાન તેમની સાથે જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, મહામંત્રી ધવલ આચાર્ય અને પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, આગેવાનો અને પદાધિકારીઓ જોડાયા હતા.